કેમ છે kathiyawadi પબ્લિક? કાલના વિડીયોમાં કઈક મજા આવે કમેન્ટ તો કરો જરાક. અને આપણે મોડું થઈ ગયું છે, ભાગી જરાક. વિડીયો તો પછી બનાવતા રહેવું, પણ હાલ દરવાજો બંધ કરીને ભાગી હવે. ઓય, લાઈટ ચાલુ રહી ગઈ. મિત્રો, ટાઈમ થઈ ગયો છે, ભાગી છે દુકાને. મોડું થઈ જાય તો પછી ભાઈ ખોટા થઈ જાય, એવું ન કરાય. મિત્રો, ગામ પ્રગતિ કરે છે, રોડ જો મોટો થાય છે. આ બાજુનો થઈ ગયો, ઓલી બાજુનો થાય છે. મિત્રો, દુકાનેથી ભાઈનો ફોન આવ્યો છે. આપણે સહજના આપણે બીજી દુકાન છે ને, ત્યાંથી એક સગડી લેવાની છે, તો સગડી લઈને પાછા આપણે દુકાને જઈએ હમણાં. મિત્રો, પૂગી ગયા દુકાને. હવે સગડી લઈને તમને પણ બતાવી કઈ સગડી લેવાની. દત્ત કૃપામાંથી સગડી લેવાની હતી. હાલો ભાઈ, સગડી તો હાથમાં આવી ગયો, ભગાડી સીધી દુકાને. હાલ જવા દે, ચાલુ છે, જવા દે. ચાલો ભાઈ, આપણે કોથળો ભરી લીધો છે. કોથળો નથી ભર્યો, આપણો પંખો 2-3 દીથ્યા પડ્યો તો એ લઈને જાવ. બીજું વિચારોમાં કઈ. હેલો, પંખો તો આવી ગયો. હવે આને બાંધીને ચડાવવાનો છે. જો આ પંખો રહ્યો ને એની જગ્યાએ, અને આ પંખો જાય જો આપણે બહાર ઓસરીમાં.
ભાઈ લોગ, હું પંખો બાંધું ત્યાં સુધીમાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
2,000 years later.
ભાઈ લોગ, આજનો વ્લોગ આ જ પતાવીએ. બાકી વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને એક લાઈક તો કરી જ દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો આવો વિડીયો જોવા માટે kathiyawadi સ્ટાઇલમાં.